Shakti food ચેનલમાં હું સ્વાગત કરું છું. વિન્ટરની સિઝન હોય અને આ રીતે સ્નો પડ્યો હોય, ખૂબ જ ઠંડુ વેધર હોય, ત્યારે આદુવાળી ગરમા ગરમ ચા પીવાની તો ખૂબ જ મજા આવી જાય. કેટલું સુંદર દ્રશ્ય દેખાઈ રહ્યું છે. તો ચાલો આપણે આદુવાળી ગરમા ગરમ ચા બનાવીએ. આ એક મોટો કપ છે તે ભરીને મારે ચા બનાવવાની છે, તો મેં અડધો કપ પાણી લીધું. હવે ચા અને ખાંડના ડબ્બા પણ બહાર કાઢી લઈશું. હવે હું ફ્રીજમાંથી આદુ બહાર કાઢીશ. હું આ રીતે આદુને પ્લાસ્ટિકની બેગમાં પેક કરીને ફ્રીજમાં મૂકું છું. હવે આ આદુને આદુ છીણવાની છીણી વડે ગરમ પાણીમાં છીણી લઈએ. હવે એમાં 1.5 ચમચી ચા ઉમેરી લીધી છે. હવે ચા અને આદુને પાણીમાં સરસ રીતે ઉકળવા દઈએ. અડધો કપ પાણી લીધું છે અને ઉકળીને પા કપ જેટલું થઈ જાય ત્યાં સુધી એને આપણે ઉકળવા દઈશું, જેનાથી આદુનો કસ અને ચાનો કસ સરસ રીતે પાણીમાં આવી જશે. હવે આપણે દૂધ ઉમેરીશું. એક કપ ભરીને એમાં આપણે દૂધ ઉમેરીશું. અડધો કપ પાણી અને 1 કપ દૂધ. હવે જુઓ, ચા અને આદુ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને પાણી પણ અડધું જ બચ્યું છે. હવે એમાં દૂધ ઉમેરી દીધું. હવે આ રીતે સરસ રીતે ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું.
જો ચા ઉકળવા માંડી. હવે એમાં આપણે ખાંડ ઉમેરીશું. 2 ચમચી ખાંડ ઉમેરી છે. આપણા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી ઉમેરી શકાય છે. મેં અહીંયા દળેલી ખાંડ ઉમેરી છે, આખી ખાંડ પણ ઉમેરી શકાય. હવે એમાં 2થી 3 વખત આ રીતે ઉભરા આવે પછી જ આપણે ગેસ બંધ કરીશું. ચા સરસ રીતે ઉકળીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ. હવે ચાને આપણે ઘણી વડે ગાળી લઈએ. વિન્ટરની ઠંડીમાં વહેલી સવારે આદુવાળી ગરમા ગરમ ચા બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ચા સાથે આપણે રોટલી, ભાખરી કે ખાખરાને સર્વ કરી શકીએ છીએ. મેં અહીંયા ખાખરા સર્વ કર્યા છે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો.